વિંછીયામાં ગેરકાયદે બાંધકામ સામે અવાજ ઉઠાવનારની હત્યાનો મામલો હવે ગરમાયો છે. ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ કોળી સમાજના પણ ધરણા જોવા મળી રહ્યા છે. પરિવારની સાથે કોળી સમાજના આગેવાનો પણ જોડાયા છે. 7 લોકોએ ઘનશ્યામ રાજપરાની કુહાડી અને ધોકાથી હુમલો કરીને હત્યા કરી દીધી હતી. અત્યાર સુધીમાં 3 આરોપી ઝડપાઈ ચૂક્યા છે. હજુ અન્ય આરોપી પોલીસ પકડથી દૂર છે.
મારે તો અત્યારે બીજી કઈ વાત નથી કરવી, વાત જ એક જ કરવી છે કે કેમ ગરીબ અને વંચિત વ્યક્તિઓ માટે કાયદો લાગુ પડે છે? કેમ તમે તમારા આકાઓ કે જેનાથી તમે પૈસાથી વાંકા વળીને જે કાયદાનું કામ અત્યારે તમે કરી રહ્યા છો, બરાબર? કાયદો એને નથી લાગુ પડતો. પ્રશાસન પણ આમાં મિલીભગત, પ્રશાસનની પણ પૂરેપૂરી મિલીભગત અમને દેખાઈ રહી છે. કારણ કે સતત ને સતત આ લોકોની રજૂઆત હોય, સતત ને સતત આ લોકો 4 વર્ષથી તમને જાણ કરવા છતાં તમે જો ઊંઘતા હોય અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે પ્રશાસન એ રાહ જોતું હોય કે ઘનશ્યામ આ દુનિયામાંથી વ્યો જાય અને આ એમની ઈચ્છા હોય ને આ પ્રશાસનની ઈચ્છા પૂરી થઈ હોય એવું અમને અત્યારે લાગે છે.
ને ફરિયાદ અમે અમારી સાઈડથી થયેલી, જ્યારે એની સાઈડથી ફરિયાદ થયેલી ત્યારે સરકારે બુલડોઝર ફેરવી જે ઘનશ્યામભાઈ છે એનું મકાન પાડી નાખ્યું. જ્યારે ઘનશ્યામભાઈએ ફરિયાદ કરી લેન્ડ ગ્રેબિંગની દાખલ, કારણ કે બેઉ સરકારી જગ્યા ઉપર છે એટલે ઘનશ્યામભાઈનું મકાન પડે અને સામેવાળાનું પડે, પણ જો ઘનશ્યામભાઈનું મકાન પેલા પડી ગયું, જ્યારે ઘનશ્યામભાઈની ફરિયાદ છે 4 વર્ષથી ચાલે છે, જ્યારે એનું અમે જવાબ માગીએ છીએ તંત્ર પાસે, મામલતદાર સાહેબ પાસે, ટીડીઓ પાસે, તો અમને એવો જવાબ મળે છે કે ભાઈ એની હજી તપાસ ચાલે છે. જો અને જ્યારે આ લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો કીધો હતો કે ભાઈ બે મહિનાની અંદર એને અમલમાં લઈ આવી, એને 2 મહિનામાં એને પૂરું કરવામાં આવશે, તો આની અંદર તો 4 વર્ષ થઈ ગયા, તો 4 વર્ષની અંદર એ મકાન કેમ ન પડ્યું? હવે અમે એવો સવાલ કરી તો અમને એવો જવાબ આપે છે કે ના, હજુ છે ને કલેક્ટર સાહેબે અમને જવાબ આપ્યો નથી. તો કલેક્ટર સાહેબે ઘનશ્યામભાઈનો મકાનનો જવાબ આપી દીધો, તો જે આ ભાઈ જે આરોપી જે છે જેને આ ઘનશ્યામભાઈને માર મારી હત્યા કરી છે એનો જવાબ કેમ આપી દીધો ને એમ કેમ ઘનશ્યામભાઈનું મકાન પાડી દીધું?